નમસ્કાર અને સ્વાગત છે આપ સૌનું. આજની આપણે ઊંડાણપૂર્વકની ચર્ચાનો વિષય છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષા. ખાસ કરીને એ પરિણામો પછીની સ્થિતિ, જ્યારે કદાચ માર્ક્સ ધાર્યા કરતાં ઓછા આવ્યા હોય, માની લો કે ૪૦%થી પણ નીચે. આપણી પાસે જે માહિતી અને માર્ગદર્શન છે એના આધારે આપણે સમજવાની કોશિશ કરીશું કે આને નિષ્ફળતા નહીં પણ એક નવી શરૂઆત કેમ ગણવી. ચાલો ને આ મુદ્દા પર થોડું વધુ વિચારીએ. આપણો મુખ્ય હેતુ એ છે કે નિરાશામાંથી બહાર આવી આગળ વધવા માટે કંઈક પ્રેરણા મળે, એક સ્પષ્ટ દિશા દેખાય. તો સૌથી પહેલી અને મહત્વની વાત, ઓછા માર્ક્સ આવ્યા એનો મતલબ એ નથી કે બધું પતી ગયું. ના, બિલકુલ નહીં. આ તો એક શીખવાની તક છે. એમ સમજો કે આપણને ડેટા મળ્યો છે આપણી તૈયારી વિશે. જેમ પેલું કહેવાય છે ને, થોમસ એડિસને બલ્બ બનાવતા પહેલા 1000 પ્રયત્નો કરેલા. તો આ પરિણામને પણ એક પગથિયું જ ગણવાનું. અત્યાર સુધી જે મહેનત કરી છે, જે શિસ્ત રાખી છે, જે જ્ઞાન મળ્યું છે, એ ક્યાંય નથી જવાનું. એ બધું જ ભવિષ્યમાં કામ લાગશે. અહીંથી નાના નાના સ્ટેપ્સ લઈને મોટી સફળતા તરફ જઈ શકાય છે.
હા, એ વાત તદ્દન સાચી છે. અને હવે છે ને પ્રેક્ટિકલ પગલાં લેવાનો સમય છે. સૌથી પહેલાં તો જે પેપર આપ્યું એનું એનાલિસિસ કરવું બહુ જરૂરી છે. કયા વિષયોમાં કાચા પડ્યા, જેમ કે ગણિત કે પછી રીઝનિંગ કે જીકે, ક્યાં ભૂલ થઈ? અને જો હજુ પણ પોલીસ બનવાનું સપનું હોય, મનમાં એ જ વાત હોય, તો પછી આ જે નબળાઈઓ છે ને એના પર ફોકસ કરવું પડે. ફરીથી તૈયારી શરૂ કરવી પડે. કદાચ રોજ નિયમિત 4-5 કલાકનો અભ્યાસ, મોક ટેસ્ટ આપવા અને હા, ટાઈમ મેનેજમેન્ટ, એના પર ખાસ ભાર મૂકવો પડે. આમાં પેલી લિબર્ટી કે આઈઝ એકેડમી જેવી બુક્સ મદદ કરી શકે, અથવા તો અનએકેડમી કે એડા 247 જેવા ઓનલાઈન પ્લેટફોર્મ્સ પણ છે જ.
બરાબર. અને અહીં એક રસપ્રદ વાત એ પણ છે કે ચાલો માની લઈએ કે કોઈને એમ થાય કે હવે પોલીસમાં જ નથી જવું, તો શું બીજા દરવાજા બંધ થઈ ગયા? ના, પોલીસ સિવાય પણ ઘણા વિકલ્પો છે. ગુજરાત સરકારની જ કેટલી બધી પરીક્ષાઓ આવે છે. ગ્રામ સેવક, તલાટી, જુનિયર ક્લાર્ક છે, બિન સચિવાલય ક્લાર્ક છે. જીપીએસસી, જીએસએસએસબી લે છે આ બધી પરીક્ષાઓ. અથવા તો કેન્દ્ર સરકારની વાત કરીએ તો એસએસસી, રેલવે, બેન્કિંગ, આ બધી પરીક્ષાઓનો વિકલ્પ પણ ખુલ્લો છે. અને તમે જે સિલેબસની વાત કરી એ ઘણે અંશે મળતો આવે છે. મતલબ ગણિત, રીઝનિંગ, જીકે, ભાષા, આ બધું તો લગભગ હોય જ છે.
હા, પણ એમાં એક વાત ધ્યાનમાં રાખવા જેવી.
શું?
કે સિલેબસ ભલે મળતો આવતો હોય, પણ દરેક પરીક્ષાનો લેવલ, એનું ફોકસ અલગ હોય. એટલે જે તે પરીક્ષાના જૂના પેપર્સ જોવા બહુ જરૂરી છે. એનાથી આઈડિયા આવે.
સાચી વાત. અને પેલી શારીરિક કસોટીની વાત, ભલે બીજી પરીક્ષાની તૈયારી કરો પણ ફિઝિકલ ફિટનેસ તો રાખવી જ જોઈએ, ખરું ને?
ચોક્કસ. ખાસ કરીને જો મનમાં ક્યાંક પોલીસનું સપનું હજુ હોય તો. દોડ, પુશઅપ્સ, સિટઅપ્સ, આ બધું ચાલુ રાખવું સારું.
હવે પેલી વાત પર આવીએ જે તમે કહેતા હતા, તૈયારીમાં મન ના લાગવું.
હા, એ બહુ કોમન પ્રોબ્લેમ છે.
છે જ. તો એના માટે પેલી પોમોડોરો ટેકનિક છે. 25 મિનિટ ભણવાનું, 5 મિનિટ બ્રેક. પણ એ બ્રેકમાં પાછું મોબાઈલમાં ખોવાઈ ના જવાય એ ધ્યાન રાખવું પડે.
હા, એ પાછું અઘરું છે.
અઘરું છે. બીજા પણ રસ્તા છે. નાના નાના ડેલી ટાર્ગેટ રાખો. થોડું રસ પડે એમ ભણો. યુટ્યુબ ચેનલો છે, ન્યૂઝ એપ્સ, ક્વિઝ એપ્સ છે. શાંત જગ્યાએ બેસીને વાંચો. અને હા, થોડું મેડિટેશન, ધ્યાન, એનાથી પણ એકાગ્રતા વધે છે. અને ધારો કે સરકારી નોકરી બાજુ જવું જ નથી, એવું પણ બને, તો આજકાલ બીજી સ્કિલ્સ શીખી શકાય. ડિજિટલ માર્કેટિંગ છે, ગ્રાફિક ડિઝાઇન છે, કોડિંગ છે. અંગ્રેજી સારું બોલતા શીખી લો. આ બધી સ્કિલ્સથી પ્રાઇવેટ સેક્ટરમાં કે ફ્રીલાન્સિંગમાં પણ સારી કરિયર બની શકે છે. ઘણા ઓપ્શન્સ છે.
બરાબર. અને આ બધાની વચ્ચે પેલું મોટિવેશન, પ્રેરણા, એ કેવી રીતે ટકાવી રાખવી? ખાસ કરીને જ્યારે નિષ્ફળતા મળી હોય, આજુબાજુથી પણ કદાચ દબાણ હોય. એના માટે સ્ત્રોતો કહે છે કે સફળ લોકોની વાર્તાઓ વાંચો, સાંભળો. પોતાનું જે લક્ષ્ય છે, જેમ કે મારે ઓફિસર બનવું છે, એ વારંવાર યાદ કરો.
હા, અને પેલો એક વિચાર છે ને કે સફળતા અંતિમ નથી હોતી અને નિષ્ફળતા ઘાતક નથી હોતી. અસલ વસ્તુ તો પ્રયત્ન ચાલુ રાખવાની હિંમત છે. આ વિચાર પકડી રાખવાથી ઘણો ફરક પડે છે, મને લાગે છે. બિલકુલ. અને એટલે જ અંતે સાર એ જ નીકળે છે કે ધીરજ, ધીરજ બહુ જરૂરી છે. સફળતા કંઈ રાતોરાત નથી મળતી. રોજ થોડું થોડું પણ સતત સતત પ્રયાસ કરતા રહેવું પડે. અને સાથે સાથે હેલ્થનું ધ્યાન રાખવું, પૂરતી ઊંઘ લેવી, સારો ખોરાક, કસરત, આ બધું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને હા, જો ક્યાંક અટવાતા હો, કંઈ ના સમજાતું હોય, તો મદદ માંગવામાં સંકોચ નહીં કરવાનો. શિક્ષક હોય, મિત્ર હોય, કોચિંગ ક્લાસ હોય, માર્ગદર્શન લઈ લેવાનું. આખો જે અનુભવ છે ને, એ ખાલી પરીક્ષા પાસ કરવા પૂરતો નથી. એ જીવનમાં આવતા પડકારો સામે કેવી રીતે લડવું એ શીખવાડે છે. આપણને વધુ મજબૂત બનાવે છે.
ચોક્કસ. અને આ ચર્ચાના અંતે એક વિચાર આવે છે, જે કદાચ શ્રોતાઓને પણ વિચારવા જેવો લાગશે, કે આ જે પરીક્ષાનો અનુભવ રહ્યો, આ નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો અને એમાંથી જે બહાર આવવાની આખી પ્રોસેસ છે, એ ભવિષ્યમાં જીવનના બીજા પડકારો આવશે, જે કદાચ ભણવાને લગતા ના પણ હોય, એનો સામનો કરવા માટે આપણને કેવી રીતે તૈયાર કરી શકે છે. આના પર જરૂરથી વિચારવા જેવું છે.